માંડવી તાલુકાના પદમપુર ગામે લક્ષ્મી નારાયણ મંદિર ચોક ખાતે તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ તથા કિસાન શિબિરનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, ટીડીઓ શામળાભાઈ પટેલ, સરપંચ રાજેશભાઈ ધોળુ, તલાટી હેતલબેન વગેરે મંચસ્થોનું સન્માન કરવામાં આવ્યું હતું. માંડવી વન વિભાગના અધિકારી શ્રીમતી જયાબેન ચૌધરી, વનપાલ ભમરાભાઈ, ઇન્ચાર્જ વનપાલ દિવ્યાબેન ગઢવી, વનપાલ હીરબાઈબેન ગઢવી અને ગ્રામજનો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. વન વિભાગના તેમજ પદમપુર ગામના આયોજનોને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે બિરદાવ્યું હતું.
આજે માંડવી તાલુકાનો પંચોતેરમો સામાજિક વનીકરણ મહોત્સવ હતો. માંડવી તાલુકા સામાજિક વનીકરણ રેન્જ દ્વારા પદમપુર ગામે આ વૃક્ષોનું વિતરણ સાથે વૃક્ષ મહોત્સવ, વન મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. હું શુભેચ્છા પાઠવું છું. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ એક પેડ મા કે નામનો સંદેશ આપ્યો છે. તો આપણે પ્રકૃતિના જતન માટે આપણા વડીલ, આપણા માતુશ્રીને યાદ કરીને એક વૃક્ષ વાવીએ એવી અપીલ સાથે આ કાર્યક્રમ માટે પણ હું શુભેચ્છા પાઠવું છું ને આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપણે આપણી પ્રકૃતિ બચાવવા માટે આપણે આગળ આવીએ, વૃક્ષો વાવીએ, પાણી બચાવીએ, પશુ પક્ષીઓનું સંવર્ધન કરીએ, તો જ પ્રકૃતિ મને ને તમને બચાવશે. નહીંતર જે પ્રકારે અચાનક વાતાવરણમાં બદલાવ થવો, વધારે પડતી ગરમી, વધારે પડતો વરસાદ, વધારે પડતી ઠંડી, તો આવા બધા જે ક્લાઇમેટ ચેન્જના વિષયો છે એ વિષયોને કારણે આપણને મુશ્કેલી થતી હોય છે. એટલે પ્રકૃતિનું બેલેન્સ થાય એના માટે વૃક્ષારોપણ કરવો ખૂબ આવશ્યક છે. દર વર્ષે ગુજરાત સરકારના પણ વૃક્ષારોપણનું કાર્ય થતું હોય છે. અહીં પણ આજે પણ અહીંયા સરસ મજાનું કાર્ય છે. મોટા મોટા જે છોડ છે એ મોટી કક્ષામાં ઉજવાઈ રહ્યા, વવાઈ રહ્યા છે અને ખાસ કરીને દસ દસ હજારના, બે બે હજારના એવા મોટી બંચની અંદર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ બંચ તૈયાર થઈ રહ્યું છે. અર્બન ફોરેસ્ટનો પણ એક વિષય છે કે જે માંડવી શહેરની નજીક દસ હજાર ઝાડ જંગલ ખાતા દ્વારા વવાશે. ઉપરાંત ધારાસભ્ય તરીકે અલગથી જે પહેલ કરેલી છે એ પહેલના કાર્યો પણ હવે આ વરસાદની સિઝન પૂર્ણ થઈ છે એટલે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ વૃદ્ધાશ્રમ દ્વારા પણ એનું કામ પણ આગળ વધશે. તો કહેવાનો તાત્પર્ય કુલ મળીને એટલો જ છે કે આપણે બને એટલા વધુ વૃક્ષો વવાય તો જેથી કરીને આપણી પ્રકૃતિમાં આપણે સૌંદર્યતા, માધુર્યતા લાવી અને આપણે પ્રકૃતિની પૂજા કરીએ.
આજે તાલુકા પંચોતેરમાં તાલુકા વન ઉત્સવનો કાર્યક્રમ અમારા ગામની અંદર જે વન વિભાગ દ્વારા ઉજવાયો, એમાં અમને બહુ જ સારું સાથ સહકાર જંગલ ખાતાનો તેમજ આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો પણ સાથ સહકાર મળેલ છે. તેમજ અમને પણ ક્યારે પણ કંઈ પણ હોય તો ધારાસભ્ય પણ આ પ્રકૃતિને લગતું કોઈ પણ કામ હોય તો એ પણ કરી આપે છે અને જલ્દીમાં જલ્દી એ કામ થાય એ માટે પાણી બચાવવા માટે પણ એ કામ કરી આપે છે. તેમજ અમારા ગામની અંદર રિચાર્જિંગ બોર એ આપણા ધારાસભ્ય શ્રી દ્વારા જે જિલ્લા પંચાયતને અંદર સમાવેશ કરી ને રિચાર્જિંગ બોર કરેલ છે, તો એ પણ રિચાર્જ થયેલ છે, તો એને પણ હું સાહેબનો આભાર માનું છું.
બજરંગ ખેડૂત જૂથના પ્રમુખ તરીકે અને માજી સરપંચ તરીકે, પદમપુરના માજી સરપંચ તરીકે જ્યારે હું આજે આ પ્રોગ્રામમાં વન મહોત્સવ, પચોતેરમો વન મહોત્સવ જ્યારે અહીંયા પદમપુરના આંગણે થઈ રહ્યો છે, એમાં ધારાસભ્ય શ્રી અને તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ શ્રી બધા અહીંયા સારો બધો સહયોગ કર્યો અને એના પાસે અમે રજૂઆત એટલી બધી મૂકી છે કે ખેડૂતોનું આટલું બધું નુકસાન થયું છે, પાપડી ધોવાઈ છે, ઘણાને રૂમ પડી ગયા છે હવે લેબર ક્વાર્ટર વાળી ઉપર, પછી ક્યાંક ખેડૂતોને ચોરમાં ન ખપાવવો એવું અમે સાહેબશ્રીને વિનંતી કરી છે કે રેતી ઉપાડતા હોય, માટી ઉપાડતા હોય તો ખેડૂતોને ચોરમાં ન ખપાવો એની ખાતરી પણ ધારાસભ્યશ્રી આપી છે. અને પાપડી ધોવાઈ ગઈ, ડામર રોડ ક્યાંક સીસી, ક્યાંક અત્યારે ખાડા ખાતરા, તો એમાં તાલુકા વિકાસ અધિકારી પણ સહયોગ આપ્યો છે, કીધું કે બે ચાર બે ચાર બે પાંચ ડમ્ફર જોઈશે તો અમે બે ચાર દિવસમાં જ આપી દઈશું. આ બધો ગામનો એટલો બધો સહયોગથી આ બધું કાર્ય થાય છે, એનો ગામ વતીથી હું બધા એનો આભાર માનું છું. અસ્તુ.
તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ પદમપુર મુકામે રાખવામાં આવેલ હતો. એમાં માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હાજરી આપી, ટીડીઓ સાહેબ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ તેમજ ગ્રામજનો હાજર રહી અમારા વન વિભાગના પ્રોગ્રામને સહભાગી થઈ તે બદલ ગામ લોકોનો તમામનું આભાર વ્યક્ત કરું છું. તેમજ વન વિભાગ દ્વારા પદમપુર ગામે છત્રીસો પચાસ રોપાનું વૃક્ષો સાથે વાવેતર કરેલું છે. એમાં પચાસ રોપા પિંજરા સાથે વન વિભાગ તરફથી વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
આજ રોજ તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ પદમપુરના લક્ષ્મીનારાયણ ચોક ખાતે થયેલો છે, ત્યારે પદમપુર ગ્રામવાસીઓ, સરપંચ અને ત્યાંના અગ્રણી વડીલોનો ખૂબ સહકાર રહ્યો છે. અમારા આરએફઓના સંચાલનથી આજનો પ્રોગ્રામ ખૂબ જ સફળ બન્યો છે અને આ પ્રોગ્રામ વતી અમે લોકોને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આબોહવા અત્યારના સમયમાં જે રીતે બદલાઈ રહી છે, ત્રણેય ઋતુઓમાં જે રીતે અસહ્ય ઠંડી, તડકો અને અતિવૃષ્ટિનું જે માહોલ છે, પર્યાવરણની જાળવણી અને એનું રક્ષણ ખૂબ જ અગત્યનું બન્યું છે. અને સરકારશ્રીની એક પેડ માં કે નામની જે યોજના છે તે અંતર્ગત પણ પબ્લિકે ભાગ લઈ અને પોતાની ફરજ સ્વરૂપે વધારે નહીં તો એક વૃક્ષ તો અચૂક વાવવું જોઈએ અને પોતાની એક સામાજિક નૈતિક ફરજ સમજી અને વૃક્ષોનું જતન અને વાવેતર કરવું જોઈએ. અમારા વન વિભાગમાં ચાલુ વર્ષમાં સામાજિક વનીકરણ રેન્જ માંડવી દ્વારા ચાલીસ હજાર રોપાનું વાવેતર થઈ ચૂક્યું છે તાર ફેન્સિંગ સાથે, અને ત્રણસો ને પચાસ વૃક્ષો પાંજરા સાથે અમે વાવી આપ્યા છે. પદમપુર ખાતે પણ પચાસ વૃક્ષો પિંજરા સાથે વાવ્યા છે. પાંચોટિયામાં બસો વૃક્ષો પિંજરા સાથે વાવેતર કરી આપવામાં આવશે. નાગલપુર અને તલવાણામાં પણ પચાસ પચાસ રોપા પિંજરા સાથે વાવેતર કરી આપવામાં આવેલ છે. એવી જ રીતે બીજી અનેક યોજનાઓ આપણા વન વિભાગ તરફથી આપવામાં આવે છે. અમે આ વર્ષે એકસો ને સત્યાસી ખેડૂતોને લાભ આપ્યું છે અને ખેત વનીકરણ પદમપર ના ખેડૂતોએ ખૂબ સહયોગ આપ્યો છે. એને એમના સહયોગથી આપણે એમને લાભ આપી શક્યા છીએ. અમારી જાહેર જનતાને અપીલ છે, ખેડૂતોને પણ, કે જેમ બને તેમ વધારે લાભ વન વિભાગનો સંપર્ક કરી અને લે અને વધુમાં વધુ વૃક્ષો. અમારા માંડવી સામાજિક વનીકરણ રેન્જમાં અમારા આરએફઓ શ્રીમતી જયેશ ચૌધરીબેન, અમે અને અમે ત્રણ વનરક્ષક બહેનો છીએ અને અમારા એક વનપાલ શ્રી છે અને એમના માર્ગદર્શન હેઠળ અમારું બધું જ કામ સરળતાથી અને સફળતાપૂર્વક પૂરું થાય છે અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.